જય માતાજી મિત્ર, જય શ્રી કૃષ્ણ. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ મારા બેન છે, લોટ બાંધે છે, રોટલા કરવાની તૈયારી છે. અને આ માનું અમાર, અને આ બધા બેઠા છે, મારા મમ્મી બધા. આ અમારા આશા, એમ બધા બેઠા છે. અને આ અમારા સરગવો છે, સરગવામાં ફરી આવી ગઈ છે, જુઓ આવડી આવડી થઈ ગઈ છે, મોટો છે એમ તો. અને આ અમારે આ કંઈક ઝાડે પણ આ નામ નહીં આવડતું, કણજીત નહીં. તમે કોમેન્ટમાં લખજો કે આ કયું ઝાડ છે, જોઈ લો. સારું, તો હવે આરતી ટાઈમ થઈ ગયો છે. અમારા કુળદેવી ચામુંડમાં છે, જોઈ શકો છો આ મંદિર, આ અમારા ચામુંડમાં મંદિર. અને અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો. અને આ ભેંસા તો બાજરી પડી હે માઢલ. અને અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક કીજે, સબસ્ક્રાઈબ કીજે.